નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ બજેટને દેશના અભૂતપૂર્વ વિકાસ સાથે ફુગાવાને નિયંત્રણમાં રાખતું બજેટ બતાવ્યું. વર્ષ 2024 માટે વચગાળાના બજેટને કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ સંસદ સમક્ષ રજૂ કરતા 10 વર્ષમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં થયેલ વિકાસ કામોનો ચિતાર રજૂ કરતા જણાવ્યું હતું કે રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ સાથે પંચામૃત વિકાસની રાહ પર ચાલી ભારત સરકારે આગામી 25 વર્ષમાં દેશની ઉન્નતિ તરફ વિકાસ પથ કંડારેલ છે. દેશના અભૂતપૂર્વ વિકાસ સાથે ફુગાવાને નિયંત્રણમાં રાખી મોંઘવારી પર કાબૂ મેળવ્યો છે. મહિલા સશક્તિકરણ, યુવા, રોજગાર, કૌશલ યોજના તથા કિસાનો, ટુરિઝમ ક્ષેત્રે વિકાસના પગલાં લીધા છે. નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ ભાષણમાં જણાવ્યું કે વિકાસ કાર્યક્રમોમાં બધા માટે આવાસ યોજના, દરેક ઘર માટે પાણી, બધા માટે વીજળી, રાંધણ ગેસ અને બેંક ખાતાનો લાભ આપવામાં આવ્યો છે. સિદ્ધિઓ વર્ણવતા આ બજેટ ભવિષ્યમાં વિકસિત ભારતનો રોડમેપ બનાવવામાં મદદરૂપ બનશે. બજેટમાં દેશની મહિલાઓ માટે લખપતિ દીદી યોજના હેઠળ 1 કરોડ મહિલાઓ, જે 3 કરોડ લખપતિ દીદીઓ બનવાનો લક્ષ્યાંક, ટેક્સ સ્લેબ અને ટેક્સ સિસ્ટમમાં કોઈ ફેરફાર કરેલ નથી, જેથી સામાન્ય જન ઉપર ભાર નહીં આવે. આયુષ્યમાન ભારતનો લાભ તમામ આશા વર્કર્સ અને આંગણવાડી કાર્યકરોને આપવામાં આવશે. મધ્યમ વર્ગ માટે આવાસ યોજના અને 1 કરોડ સોલાર પેનલ પરિવારોને મફત વીજળી આપવાની રૂફટોપ સોલાર સ્કીમ હેઠળ 300 યુનિટ વીજળી મફતમાં ઉપલબ્ધ થશે. મિશન ઇન્દ્રધનુષમાં રસીકરણ વધારવામાં આવશે. ડેરી વિકાસ અને ટુરિઝમ ક્ષેત્રે વિકાસ થશે, તેમાં કચ્છને પણ ઘણો જ ફાયદો થશે. લખપત પાસે સરહદે આવેલ કોરી ક્રીકને ઇકો ટુરિઝમ વિકસાવવાની યોજના સાર્થક થશે.
કચ્છમાં કોરી ક્રીક સહિત અન્ય પર્યટન સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થશે. રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર થતા ખર્ચમાં 11%નો વધારો. વંદે ભારત ટ્રેનોની 40,000 બોગી અપગ્રેડ કરવામાં આવશે. અંતરિમ બજેટ રજૂ કરતા નાણામંત્રી શ્રીએ ટેક્સ સ્લેબ અને ટેક્સ સિસ્ટમમાં કોઈ ફેરફાર કર્યો નથી. દેશ જ્યારે અમૃતકાળમાં પ્રવેશી ચૂક્યું છે ત્યારે વિકાસ અને પ્રગતિનો આધાર નક્કી કરવા ઉર્જા ક્ષેત્રે હર ઘર નલ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત 2023-24ના બજેટ પ્રાવધાનમાં કોઈ ફેરફાર કરવામાં આવેલ નથી. નાણાકીય ક્ષેત્રને વધુ મજબૂત અને વધુ સરળતાથી કામ કરવા સક્ષમ બનાવવામાં આવી રહ્યું છે, જેને આવકારતા સાંસદ શ્રી વિનોદ ચાવડાએ અર્થવ્યવસ્થાને સંજીવની રૂપ બજેટ આશા, વિકાસ અને તમામ ક્ષેત્રોમાં કોઈપણ ફેરફાર વગર રજૂ થયેલ છે.
Tax proposals. As for tax proposals, in keeping with the convention, I do not propose to make any changes relating to taxation and propose to retain the same tax rates for direct and indirect taxes, including import duties.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.